નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે આપણે વાત કરીએ છીએ કલોલ તાલુકાના બોરીસણા ગામે આયોજિત સેવા સેતુ કાર્યક્રમ વિશે, જે લોકોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને સેવાઓ આપવાનો એક મહત્વપૂર્ણ ઉપક્રમ છે. આજના સેવા સેતુ કાર્યક્રમમાં કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર બકાજી દ્વારા બોરીસણા ગામના લોકોને વિવિધ સરકારી યોજનાઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રોગ્રામ કલોલ તાલુકાના બોરીસણા પ્રાથમિક શાળા નંબર એક ખાતે યોજાયો હતો. ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે પ્રજાને પારદર્શી પ્રશાસનનો લાભ મળે અને તેઓ સરકારી યોજનાઓથી વંચિત ન રહે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શિકામાં કટિબદ્ધ સરકાર લોકોને સીધી સેવાઓ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી સાથે કલોલ પ્રાંત અધિકારી શ્રી જૈનિલભાઈ દેસાઈ, કલોલ તાલુકા વિકાસ અધિકારી શ્રી કલ્પેશસિંહ ચાવડા અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. સહિતમાં કલોલ ભાજપના નેતાઓ અને સરકારી કર્મચારીઓએ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી. સ્થળ ઉપર લોકોને વ્યક્તિગત મુલાકાતો દ્વારા તેમને સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે મેળવી શકાય તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને લોકોએ ખૂબ જ હર્ષ અને ઉત્સાહથી સ્વીકાર્યો. કેમેરામેન સરફરાફ ભટ્ટી, Prakop News. આ સેવા સેતુ કાર્યક્રમની વધુ વિગતો માટે જોડાયેલા રહો પ્રકોપ સાથે. આજે માટે આટલું જ. ચાલો ફરીથી મળીશું નવા સમાચાર સાથે.